Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વરસાદી પાણીના નિકાલ માટે ગણદેવીમાં ઝીંગા તળાવનું દબાણ દૂર કરવા ગ્રામજનોએ કલેક્ટરને કરી રજૂઆત. જલાલપોરનો યુવાન 79 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપાયો. નવસારીમાં ટ્રાફિકના નિયમોનું સંચાલન હવે રેડ ગ્રીન સિગ્નલોના માધ્યમથી થશે. નવસારીના લુન્સીકૂઇ મેદાનમાં રમાયેલ પ્રેસિડન્ટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અબ્રામાની ટીમ ચેમ્પિયન બની. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના મેંધર અને ભાટ ગામના રહીશોએ વરસાદી પાણીના નિકાલની સમસ્યા અંગે કલેક્ટર કચેરીમાં ફરી રજૂઆત કરી છે. ગ્રામજનો અને સરપંચોએ આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ઝીંગા ઉદ્યોગના તળાવો વચ્ચે નિયમ મુજબ ખુલ્લી જગ્યા છોડવાની જોગવાઈનું પાલન થતું નથી. આના કારણે વરસાદી પાણીનો ભરાવો થાય છે. બિનઅધિકૃત દબાણને કારણે ખેડૂતોના પાક અને પશુધનને નુકસાન થઈ રહ્યું છે. 6 મહિના પહેલાં પણ આ મુદ્દે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોએ ફરી રજૂઆત કરી છે. ગ્રામજનોની માગણી છે કે ઝીંગા તળાવની આસપાસના બિનકાયદેસર દબાણ દૂર કરવામાં આવે, સાથે જ સરકાર વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે તાત્કાલિક પગલાં લે. ખેતરોમાં પાણી ભરાવાથી ખેતી ઉપજને નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનો આ સમસ્યાનું કાયમી નિરાકરણ ઈચ્છે છે.
અમે કાંઠા વિસ્તારના, ગણદેવી તાલુકાના કાંઠા વિસ્તારના ગામોના સરપંચો અને અમારી પિયત સહકારી મંડળીના પ્રમુખશ્રી સાથે આજે કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે. આગળ પણ અમે 6 મહિના અગાઉ એક આવેદનપત્ર આપ્યું હતું કે અમારા જે કાંઠા વિસ્તારના ગામો છે એમાં વરસાદી પાણીનો નિકાલ અને જે ખાસ કરીને રેલના પાણી જ્યારે આવે છે ત્યારે એ નિકાલનો ખૂબ મોટો પ્રશ્ન છે. એના કારણે અમારા ગામોને વારંવાર નુકસાની વેઠવી પડે છે. તો એના માટે જે જવાબદાર ઝીંગા તળાવો છે, જે સરકારશ્રીએ ફાળવેલા છે, એના સિવાય એ લોકોએ જે બિનઅધિકૃત દબાણ જે કર્યું છે એ દબાણ હટાવવા માટે આજે અમારી છેલ્લા 3 વર્ષથી આ લડત ચાલે છે. તો એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. જ્યારે અગાઉ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું ત્યારે એમણે પણ મત્સ્યપાલન વિભાગને એની જાણ કરી હતી કે આ જે કંઈ અમારી જે માંગણીઓ છે એના સંદર્ભમાં જે કાર્યવાહી કરવાની થાય છે એ કરો, પણ હજુ પણ ત્યાં સુધી નક્કર કાર્યવાહી જગ્યા પર જે થવી જોઈએ એ થઈ નથી. એટલા માટે આજે અમે બીજી વાર આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જેથી કરીને આ જે અનધિકૃત દબાણો છે એ જલ્દીથી દૂર થાય.
આ આગળ જે આવેદનપત્ર એક આપેલું એની નક્કર ઠોસ કાર્યવાહી ન થવાથી અમને આપવાની ફરજ પડી.
શા માટે તમે આવેદનપત્ર આપો છો?
આ વરસાદી પાણી અને જે રેલના પાણીનો નિકાલ ન થાય અને અમારા વિસ્તારને જે નુકસાન થાય ઢોરધાકર માણસોને અને ખેતી પાકને, એના કારણે આ જરૂરિયાત ઊભી થયેલી છે.
શા માટે આ નુકસાન થઈ રહ્યું? કઈ રીતે નુકસાન થયું? આ નુકસાન કઈ?
આ પાણીનો નિકાલ જે રીતે પહેલાં થતો, ઝીંગા તળાવનું અસ્તિત્વ ન હતું ત્યારે જે સડસડાટ એક જ દિવસમાં રેલના પાણીનો નિકાલ થતો તે હવે અઠવાડિયા સુધી થતો નથી. એટલે પાકનો જે દુબાણમાં એ ખલાસ થઈ જાય છે તવાઈને, બફાઈને.
શું તમે માંગ કરી રહ્યા છો? તમે શું માંગ કરી રહ્યા છો?
અમે એ જે ઝીંગા તળાવોનું જે સરકારી નિયમ હેઠળ જે ખુલ્લી જગ્યા જોઈએ અને એનો જે માર્ગ હમણાં બંધ કરી દેવામાં આવેલો છે અનધિકૃત રીતે કે અધિકૃત રીતે, એ ખુલ્લો માર્ગ કરી આપે અમને તો કોઈ વાંધો નથી અને એ થવો જોઈએ. અમારી લડત આ માગણી ચોમાસા પહેલાંની છે અને આ ચોમાસું આવી ગયું, હવે કશું કંઈ નહીં. હવે પણ અમે તો કુદરતના ભરોસા પર બેઠેલા છે અને નુકસાન વેઠવા તૈયાર થવું, તત્પર રહેવું પડશે.
જલાલપોર પોલીસે દેસાઈ તળાવ સામે રહેતા યુવાન ગાંજો વેચતો હોવાની બાતમીને આધારે રેડ કરી યુવાનને 79 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. નવસારી જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધવા નવસારી એસપીએ તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપતા દરેક પોલીસ સ્ટેશનમાં ગાંજા વેચનારને મુદ્દામાલ સાથે અટક કરવામાં આવી રહી છે. ત્યારે જલાલપોર પોલીસે પણ દેસાઈ તળાવ સામે રહેતા યુવાન ગાંજો વેચતો હોવાની બાતમીને આધારે પોલીસે રેડ કરી 79 ગ્રામ રૂપિયા 790નો ગાંજો ઝડપી લઈ કોની પાસેથી લાવ્યો તો અજાણ્યાને ફરાર જાહેર કર્યો હતો. જલાલપોર પોલીસ વિસ્તારમાં ગાંજો વેચાણ કરતા હોવાની બાતમી સ્ટાફના અજયસિંહ, જયેન્દ્રસિંહ અને પોપટભાઈ દીપાભાઈને મળી હતી. બાતમીને પગલે પોલીસે દેસાઈ તળાવ નજીક પતરાની ચાલમાં રહેતા ગણેશ રાઠોડ તેમના ઘરની બાજુમાં આવેલા શાંતાબેનના ખુલ્લા પ્લોટમાં ગાંજાનો જથ્થો રાખી વેચાણ કરતો હોય તેની ઘેર રેડ પાડી અટક કરી હતી.
પોલીસે 79 ગ્રામ રૂપિયા 790ના ગાંજા સાથે ગણેશ રાઠોડની અટક કરી હતી, જ્યારે ગાંજાનો જથ્થો આપનાર ગાડાચાલના આયુષને ફરાર જાહેર કરી જલાલપોર પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. ટ્રાફિકની સમસ્યાના હલ માટે નવસારીમાં પ્રથમ વખત ટ્રાફિક સિગ્નલો લગાવવામાં આવ્યા છે. ટ્રાફિકના નિયમોનું સંચાલન હવે રેડ ગ્રીન સિગ્નલોના માધ્યમથી થશે. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ હવે શહેરના ટ્રાફિકોનું સંચાલન રેડ ગ્રીન સિગ્નલોના માધ્યમથી થશે. નવસારી શહેરીકરણની દિશામાં આગળ વધી રહ્યું છે. શહેરના માર્ગો ઉપર વાહનોની અવરજવર વધી રહી છે. ટ્રાફિકની સમસ્યા પ્રતિદિન વધી રહી છે. વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેથી ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. શહેરના માર્ગો ઉપર ટ્રાફિક બ્રિગેડના જવાનો ટ્રાફિકના નિયમોનું સંચાલન કરતા નજરે પડે છે. શહેરના ચાર માર્ગીય રસ્તા ઉપર ફરજિયાતપણે ટ્રાફિક પોલીસ કે ટ્રાફિક બ્રિગેડના જવાનો ખડેપગે સેવા બજાવે છે. શહેરના રસ્તાઓ ટ્રાફિકથી ધમધમી રહ્યા છે, ત્યારે હવે નવસારી શહેરના ટ્રાફિકને રેડ ગ્રીન સિગ્નલો સાથે સંચાલન થશે. શહેરના લુન્સીકુઈ વિસ્તારના ચતુર્થ માર્ગો ઉપર સિગ્નલો લાગી ગયા છે. સૌથી વધુ વ્યસ્ત મનાતા આ માર્ગ ઉપર હવે ટ્રાફિકનું સંચાલન આ સિગ્નલો સાથે થશે. મહાનગરપાલિકા બન્યા બાદ પ્રથમ વખત ટ્રાફિકના સિગ્નલો લાગી ગયા છે, ત્યારે વાહનોના પૈડા આ રેડ ગ્રીન સિગ્નલોના સંચાલનથી થંભી જશે. શહેરના માર્ગો ઉપર ટૂંક સમયમાં ટ્રાફિક સિગ્નલની શરૂઆત થશે. નવસારીના લુન્સીકુઈ મેદાનમાં પ્રેસિડન્ટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. 4 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં નવસારીની 16 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં વાયસીકે અબ્રામાની ટીમ ચેમ્પિયન બની હતી. નવસારીના લુન્સીકુઈ મેદાનમાં પ્રેસિડન્ટ કપ 2025નું આયોજન થયું હતું. વરસાદના વિઘ્ન વચ્ચે પણ યુવાનોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. પ્રેસિડન્ટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ અબ્રામા 11 અને છુકાજી 11 વચ્ચે રમાઈ હતી. રસપ્રદભરી ફાઇનલ મેચમાં અબ્રામા 11નો ભવ્ય વિજય થયો હતો. રનર્સઅપ ટીમને પણ ઇનામો આપવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટના man of the match, best bowler, best સહિતના ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાલાલ શાહ, ટુર્નામેન્ટના આયોજકો જિગીશ શાહ, જગદીશ મોદી, મુકેશ અગ્રવાલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ વિજેતા ટીમ અને રનર્સઅપ ટીમને હાજર મહેમાનોએ ટ્રોફી એનાયત કરી હતી. ફાઇનલ મેચમાં અબ્રામા 11નો ભવ્ય વિજય થયો હતો.
તારીખ 21 મેના રોજથી શરૂ કરેલી પ્રેસિડેન્ટ કપ 2025નું આયોજન અમારા નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબને બીજી વાર પ્રમુખ તરીકે રિપીટ કરવા બદલ એક એમને અભિનંદન આપવા માટેનું આયોજન અમે કરવામાં આવેલું હતું. હું, જગદીશભાઈ મોદી અને મુકેશભાઈ અગ્રવાલ દ્વારા આ સંપૂર્ણ ટુર્નામેન્ટનું આયોજન કરેલ હતું અને સાથે સાથે અમારા સંદેશો એવો, અમને જે પ્લેયરો છે નવસારીના, ઘણા ક્રિકેટ પ્રેમીઓને એક ઈચ્છા હતી કે ટેનિસ ટુર્નામેન્ટ હમણાં ખૂબ સરસ રમાઈ નવસારીમાં, તો સિઝન ટુર્નામેન્ટ રમાઈ, તો ટેનિસ ટુર્નામેન્ટનું પણ આયોજન થાય અને એ હેતુસર અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું. ખૂબ સુંદર, લગભગ નવસારીમાં પ્રથમવાર 16 ટીમે આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને લગભગ 648 જેટલા પ્લેયરોએ આ ટુર્નામેન્ટના ઓપ્શનમાં ભાગ લીધો હતો, જે પ્રથમવાર આ ઘટના નવસારી જિલ્લામાં બની છે. એટલે ક્રિકેટ પ્રેમીઓનો ખૂબ સારો સપોર્ટ અને ક્રિકેટના જે ટીમના ઓનર છે એમનો પણ ખૂબ સારો સહકાર અમને મળેલ હતો. આજે યોગાનો વચ્ચે 2 દિવસ વરસાદ હોવાથી ટુર્નામેન્ટ લંબાઈ પણ ખરી, પરંતુ આજે ખૂબ સુંદર વાતાવરણમાં સેમિફાઇનલ ફાઇનલનું આયોજન થયું હતું. વાયસીકે અબ્રામાની જે ટીમ છે એઓ આ ટુર્નામેન્ટના ચેમ્પિયન બન્યા છે અને મારા નવસારીના છુકાભાઈ જેઓ ખૂબ સારા ક્રિકેટર છે, ક્રિકેટ પ્રેમી છે, એઓ પણ અવારનવાર દરેક ટુર્નામેન્ટમાં ફોર્મ ભરતા હોય છે અને ટુર્નામેન્ટ રમાડતા હોય છે. ત્યારે એમની ટીમ આજે રનર્સઅપ થઈ છે, ત્યારે બંને ટીમોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને બાકી જે 14 ટીમોએ ભાગ લીધો એ 14એ 14 ટીમનો આભાર માનું છું કે અમને ખૂબ સારો સપોર્ટ આપ્યો, સહકાર આપ્યો અને આ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં જેટલો ભાગ અમારો છે એનાથી વધારે યોગદાન આપનું છે અને એ થકી ખૂબ સારો માહોલ હતો. ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ સૌએ આ ટુર્નામેન્ટમાં આવીને અમને ઉત્સાહ અને હિંમત આપી છે. સાથે સાથે અમારા ધારાસભ્ય નરેશભાઈનો પણ શુભેચ્છા સંદેશ અમને મળેલો હતો કે આ ટુર્નામેન્ટ સફળ રહે એવી શુભેચ્છા છે. ત્યારે આ બધા વડીલોના આશીર્વાદથી આ ખૂબ સુંદર ટુર્નામેન્ટ અમે આયોજન કરી શક્યા છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ આનાથી પણ સરસ ટુર્નામેન્ટનું આયોજન કરી શકીએ એવું વડીલો અમને આશીર્વાદ આપ્યા છે અને એક અમને સૂચન પણ કર્યું છે. તો આગામી દિવસોમાં સારી ટુર્નામેન્ટ રમાય એનું પણ અમે લોકો આયોજન કરીશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વરસાદી પાણીના નિકાલ માટે ગણદેવીમાં ઝીંગા તળાવનું દબાણ દૂર કરવા ગ્રામજનોએ કલેક્ટરને કરી રજૂઆત. જલાલપોરનો યુવાન 79 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપાયો. નવસારીમાં ટ્રાફિકના નિયમોનું સંચાલન હવે રેડ-ગ્રીન સિગ્નલોના માધ્યમથી થશે. નવસારીના લુન્સીકૂઇ મેદાનમાં રમાયેલ પ્રેસિડન્ટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અબ્રામાની ટીમ ચેમ્પિયન બની. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.